ગઢપુર દાદા ખાચરના દરબારમાં રોંઢાની વેળા થઈને સૂર્યનારાયણ દેવ આથમણા બારના ઓરડાની પછવાડે સંતાવા જઈ રહ્યા હતા એ વખતે દાદા ખાચરના દરબાર ગઢે મોટીબાના ઓરડાની ઓસરીએ બાજો ઢળાયા અને રોજ પ્રમાણે રામાયણનું વાંચન શરૂ થયું માર્ગી પંથની આવેલ ત્રણેય બાયુમાંની ધનબાઈને વાંચન કરવા સૌએ આગ્રહ કરી બેસાડ્યા ધનબાઈએ પોતે ગેરુઆ રંગના ભગવા કપડાં પહેર્યા હતા માથાના વાળનો મોટો અંબોળો રાખ્યો હતો કાનમાં રુદ્રાક્ષના લટકણિયા અને ગળામાં રુદ્રાક્ષની માળા તેમજ કપાળે સુખડનો લેપ કર્યો હતો હાથે કાંડાએ પણ મોટા લાકડાના પારાના બેરખા બાંધ્યા હતા એમ જોગણીના જેવો વેશ ધારણ કર્યો હતો એ સાથે ધનબાઈએ આંખોમાં કાળું કાંજણ આંજી ખપ્પર જોગણી જેવા લાગતા હતા ધનબાઈએ તો રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્નિની જન્મકથાનો પ્રારંભ કરી પ્રભુના બાળ સ્વરૂપનું છટાદાર વર્ણન કરીને ગાવણું માંડ્યું એમની વાતની અલગ કંઠની કોમળતા સાંભળતા જ લોક ઘડી ભર તો થંભી જતા પોતપોતાના ઓરડે પઠન કરવા સાંખયોગી બાઈ પઠન કરતાં સાંખિયોગી બાઈઓ પણ ધીરે ધીરે ઓસરીમાં બેસવા લાગી થોડી વારમાં તો દરબારગઢની ઓસરી ભરાઈ ગઈ ધનબાઈના મુખે રામાયણની વાતોને મધુરા કંઠે સાંભળીને સૌના મન હરણ કર્યા બે ત્રણ દિવસથી આવેલા ધનબાઈની વાતો સાંભળી ગામની બહેનો પણ ઘરકામ છોકરા મેલીને દરબાર ગઢે ઘેરો નાખતી ગામની કોઈ પંચાતિયા જીવની બાઈ તો પૂછતી અને કહેતી કે આ બાઈ કાંઈ આપણે સ્વામિનારાયણના ધર્મની નથી જોને એનો ઈ તો માર્ગી જેવી લાગે છે ત્યારે સાંખ્યોગી બાઈઓ બોલ્યા કે હા બાઈ એ માર્ગીદ પંથના છે અમરેલીનું અમરાપુર મૂળ એનું ગામ અને આપણા મુક્તાનંદ સ્વામીના બહેન થાય એ શ્રીજી મહારાજના દર્શને આવ્યા છે એ એમને ખૂબ માને છે પણ મહારાજ હાલ જૂનાગઢ છે તે આવતા સુધી મોટી બાઈએ તેમને અહીં રોક્યા છે એક સાંખ્યયોગી બાઈએ ખુલાસો કરીને કહ્યું એ વાતને કોઈ ઉખેળે ને કોઈ સંકેલે જેવી જેની સમજ તે એમ બાયુ ધનબાઈના કંઠ અને ગાવણાની કળામાં ઓળગોળ થઈ જતા ત્રીજો દિવસ થયો ધનબાઈની કથા સાથે પ્રસંગ અનુસાર કાવ્ય ગૂંથણીથી સૌના મન સ્થિર થઈ ગયા હતા આજે તેમણે ગાવણું માંડ્યું કે અનુભવી આનંદમાં બ્રહ્મરસના ભોગી રે જીવન મુક્ત જોગી આંતર રોગી રે એ જ વખતે સદ્ગુરુ મુક્તાનંદ સ્વામી અને શાંતાનંદ સ્વામી વિચરણ કરતા દરબારગઢમાં પ્રવેશા ત્યારે તેમણે બાયુની વિશાળ જો સભા જોઈને પૂછ્યું કે બ્રહ્મચારી શું મહારાજ પધાર્યા છે તે આટલી બધી વાયુ ભેળી થઈ છે ના સ્વામી એ તો માર્ગી પંથથી ધનભાઈ મહારાજના દર્શન કરવા આવ્યા છે તે ત્રણ દિવસથી કથા કરે છે તે સાંભળવા સૌ બાયુ ભેળી થાય છે તે સાંભળીને તરત મુક્તાનંદ સ્વામી બોલ્યા તેને પંચવર્તમાનની ગતાગમ ન પડે નિર્માની નિષ્કામી નિસ્વાદી તેની કાંઈ સમજ ન પડે માટે મોટાબાને કહો ને તેને રજા આપે નહીં તો આપણા વર્તમાનમાં પણ એનો સડો લાગશે એમ કહી સ્વામીએ પોતાના આસને આવી કીર્તન લખીને મોકલું મોહન ને ગમવાને ઈચ્છો માનની ત્યાગો સર્વે જૂઠી મનની ટેક જો સુખ સાગર હરે વર સાંગે સુખ માણ જો અતિ ઘણી મહેર કરી છે શ્રી મહારાજ જો પુરુષોત્તમ સાથે પૂરણ સગપણ થયું આપણ તુલ્ય નહીં બીજું કોઈ આજ જો સુખ સાગર હરિવર સંગે સુખમાણ જો આમાં ચાર પદનું સુંદર ઉપદેશ કીર્તન સ્વામીએ બનાવીને મોટીબાને મોકલા મોટીબાઇએ ધનબાઈને આપ્યા ધનબાઈ વાંચીને ત્યાં જ માર્ગનો વેશ અંગ ઉપરથી ઉતારીને મોટીબા પાસેથી વર્તમાન ધારણ કરાવીને સત્સંગી થયા સાંખયોગી થઈને બાકીનું શેષ જીવન ગઢડે રહ્યા વસ્તુ જય સ્વામિનારાયણ શ્રી કીર્તન રસ માધુરીમાંથી thank <laughs> you